અમદાવાદમાં આગામી સત્યાવીસ જૂને યોજાનારી રથયાત્રાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ અટકળો શરૂ થઈ હતી કે હવે અમદાવાદમાં પરંપરાગત રીતે રથયાત્રા યોજવામાં નહીં આવે, પરંતુ જગન્નાથ મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા પરંપરાગત રીતે નીકળશે તેવું નિવેદન આપતા હવે રથયાત્રાને લઈને શરૂ થયેલી તમામ અટકળોનો અંત આવી ગયો છે. જોકે આજરોજ શહેરના મેયર સહિત કોર્પોરેશનના પદાધિકારીઓએ સમગ્ર રથયાત્રા રૂટનું નિરીક્ષણ કર્યું હતું. અમદાવાદમાં બાર જૂનના રોજ થયેલી વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના મૃતદેહને સુપરત કરવાની પ્રક્રિયા હાલ ઝડપથી ચાલી રહી છે, ત્યારે આજની અપડેટ મુજબ કુલ બસો વીસ ડીએનએ સેમ્પલ મેચ થઈ ચૂક્યા છે અને આ તમામ મૃતકોના પરિવારજનોનો સંપર્ક પણ કરવામાં આવ્યો છે. જ્યારે અત્યાર સુધીમાં કુલ બસો બે મૃતદેહોને તેમના પરિવારજનોને સુપરત કરવામાં આવ્યા છે. મૃતદેહોને સુપરત કરવા માટે પંદર મૃતદેહોને હવાઈ માર્ગે અને એકસો સિત્યાસી મૃતદેહોને એમ્બ્યુલન્સ દ્વારા રોડ માર્ગે મોકલવામાં આવ્યા છે, ત્યારે બાકીના મૃતદેહોને પણ ટૂંક સમયમાં સુપરત કરવામાં આવશે. આણંદ એલસીબી પોલીસે કલેક્ટર કચેરીના રેકોર્ડ શાખામાંથી ફાઇલ ગાયબ કરનાર નાયબ મામલતદારને ઝડપી લીધો છે. આ કેસ બોરસદની હિજરતી જમીનો સાથે સંકળાયેલો છે, જેમાં નાયબ મામલતદાર જેડી પટેલે ફાઇલ મુવમેન્ટ રજિસ્ટરમાં ખોટી સહી કરીને ફાઇલ મેળવી હતી. ત્યારબાદ તેમણે ફાઇલ પરત કરી ન હતી અને પુરાવાનો નાશ કર્યો હતો. ત્યારે આ અંગે એક માર્ચ બે હજાર પચીસના રોજ રેકોર્ડ શાખાના નાયબ મામલતદારે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસ તપાસમાં જેડી પટેલની સંડોવણી બહાર આવતા પોલીસે તેમની ધરપકડ કરી છે.
Yeah.